Jamkandorna ખાતે આગામી છવ્વીસ જાન્યુઆરી સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે લેવા પટેલ સમાજની પાંચસો અગિયાર દીકરીઓનું પ્રેમનું પાનેતર નવમો શાહી સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા કરવામાં આવ્યું છે. આ દરમિયાન ભવ્ય રજવાડી ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. આ સાથે પાંચસો અગિયાર લગ્ન મંડપ, રોમન અને ટ્રેડિશનલ થીમના સ્ટેજ, પાર્કિંગ, જમણવાર સહિતની તૈયારીઓ કરાઈ છે. સમૂહ લગ્નમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના સમાજના અનેક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે.
જય મા ખોડલ. મારું નામ રશ્મિબેન બાલદા, જામકંડોરણા ખોડલધામ મહિલા સમિતિ કન્વીનર. આજ રોજ અમે જયેશભાઈ રાદડિયા દ્વારા આયોજિત નવમા શાહી સમૂહ લગ્નની તૈયારીના ભાગરૂપે બધા જ સમિતિના બહેનો આ પટાંગણમાં આવી અને અમારી કામગીરી બજાવીએ છીએ. નવમા શાહી સમૂહ લગ્નમાં પાંચસો ને અગિયાર દીકરીના લગ્ન થઈ રહ્યા છે, ત્યારે જયેશભાઈ દ્વારા અમને જે જવાબદારી સોંપવામાં આવી છે તે પાંચસો ને અગિયાર માંડવે અમારા સમિતિના એક એક બહેનો પોતાની કામગીરી બજાવશે તેમજ બેઠક વ્યવસ્થામાં પણ ભાગ લેશે. આજ રોજ અમે બધા બહેનો વિઠ્ઠલભાઈની પ્રતિમાની આસપાસ રંગોળી તેમજ અન્ય જગ્યાએ ફૂલની રંગોળી કરવામાં આવે છે તે જવાબદારી સંભાળી અને તમે અમે ડેકોરેશનનું કામ કરીએ છીએ. એ ઉપરાંત જરૂરી જે કંઈ વ્યવસ્થાના ભાગરૂપે જે અમને બહેનોને જયેશભાઈ દ્વારા કામગીરી સોંપવામાં આવી છે તે અમે ખૂબ જ નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરશું.
લેવા પટેલ સમાજના આ શાહી સમૂહ લગ્ન ઉત્સવમાં લોકો કુતૂહલથી જયેશભાઈ રાદડિયાની જે નિગરાની નીચે જે મોટા સાહેબના આશીર્વાદથી જે સમૂહ લગ્ન થાય છે, એવા આ શાહી સમૂહ લગ્નમાં પાંચસો ને અગિયાર દીકરીઓ લેવા પટેલ સમાજની જ્યારે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી હોય ત્યારે તડામાર તૈયારી થઈ રહી છે. આજે ચોવીસ તારીખ ગીતાબેન રબારી અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ આજે અહીંયા પધારવાની છે.
જામકંડોરણાને આંગણે આગામી છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યે જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો ને અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન યોજાવા માટે જઈ રહ્યો છે. જામકંડોરણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા આ ભૂમિ ઉપર થયા છે. જામકંડોરણાને આંગણે પાંચસો ને અગિયાર જ્યારે શાહી સમૂહ લગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છીએ. પાંચસો ને અગિયાર દીકરીઓ એનો શાહી સમૂહ લગ્ન અને વાતે ગાતે વરઘોડા સાથે અહીંયા સમૂહ લગ્ન સંપન્ન થશે. આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકોનું જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે. મારો જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે. દસ હજારથી વધારે સ્વયંસેવક ભાઈઓ અને એક હજાર બહેનો આ સમૂહ લગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે. મારી જ્ઞાતિબંધુઓને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે, અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધુઓને પધારવા માટે હું હૃદયપૂર્વકનું આમંત્રણ આપું છું કે આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારો. આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ, અનેક સમાજના રાજકીય આગેવાનો, સમાજના ભામાશાઓ આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે. આ સમૂહ લગ્નની પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ને ચોરાણુંમાં શરૂઆત કરી હતી, ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે પાંચસો અગિયાર લગ્ન સુધી પહોંચ્યા છીએ કે એક દીકરીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે. એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે, એની પરિવારની મજબૂરી હશે, પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસથી વધુ કરિયાવરની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને ક્યાંય મુશ્કેલી ન પડે માટે આપવાના પ્રયત્નો કર્યા છે. અને છવ્વીસમી તારીખે આ જાજરમાન કે કીધું કે જામકંડોરણાની ભૂમિ ઉપર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાઈ અને આ ભૂમિ ઉપર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે.